Visavadar પેટા ચૂંટણી જે છે તે રસપ્રદ gujarat માટે બની હતી ને તમામ ચર્ચાઓ gujaratમાં કોણ જીતશે તેની થતી હતી ને આખરે visavadarની જનતા જે છે તેમના દ્વારા જે જીત જે છે તે ગોપાલ ઇટાલિયાની થઈ છે અને તેમને visavadarની જનતાએ તેમને હવે વિધાનસભામાં મોકલ્યા છે. નવમા રાઉન્ડની અંદર જ આપણને મારી સાથે વરિષ્ઠ પત્રકાર દિનેશભાઈ સિંધવ છે, તેમણે જ કહી દીધું હતું કે gopal italia જીતે છે, તે સાચું પડ્યું. કઈ રીતે?
તો મેં નવમા રાઉન્ડમાં એટલા માટે કહ્યું હતું કે gopal italia જીતે છે, કારણ કે શરૂઆતમાં વડાલ, પછી જુનાગઢ અને ડુંગરપુર, આ શરૂઆતના 4-5 રાઉન્ડમાં આ બધી જ લોકોએ જે મત કર્યા છે એમાં તમને ક્લેરિટી આવે. કિરીટ પટેલને જો અહીંયાથી 5થી 7 હજારની લીડ મળી હોત તો થોડુંક છેક સુધી આપણે નક્કી ના કરી શક્યા હોત કે કોણ જીતે છે. gopal italia જીતશે એવું કહી શકત, પણ તમે લીડ ના કહી શકત. અને મેં તમને જો ખ્યાલ હોય તો મેં 20,000ની આસપાસની લીડ પણ કીધી છે, તો 17,000થી વધારેની લીડ મળી છે.
હા, કહ્યું
તો મારું એક લોજિક એ હતું કે જ્યારે વડાલ અને આ કિરીટ પટેલનો ગઢ ગણાય, ભાજપના કમિટેડ વોટર, એટલે અહીંયા એમને મહેનત કરી હોય તો આમ આદમી પાર્ટીને પણ ખબર હતી કે અહીંયા એ લોકો કશું કદાચ ના કરી શકે, તો એમને છે ને બિલખાથી શરૂઆત કરવાની હતી.
જી,
બિલખા, visavadar, Bilkha પણ એમને બ્રેક લાગી શકે એ પ્રકારની પરિસ્થિતિ હતી, પણ બિલખા પણ બ્રેક ના લાગી. એટલે તમને શરૂઆતના 6 રાઉન્ડમાં આપણને અંદાજ આવી ગયો. શરૂઆતના આમ તો 3 રાઉન્ડમાં જ ખબર પડી ગઈ હતી, પણ 6 રાઉન્ડમાં બહુ ચિત્ર ક્લિયર થઈ ગયું કે હવે કદાચ લીડ કેટલી મળશે ને એ મુદ્દો હતો.
હા
પણ તમે કહી શકો, તમે કોન્ફિડન્સથી કહી શકો કે gopal italia જીતે છે. અને ભૂતકાળમાં આ જ જગ્યા ઉપર જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે જસુ બારડ, જે આજે આપણી વચ્ચે છે નહીં, એ અને ભાવનાબેન ચીખલિયા બંને લડતા હતા. ભાવનાબેન ચીખલિયા ભાજપના ઉમેદવાર હતા, જસુભાઈ કોંગ્રેસના ઉમેદવાર હતા. અને એ વખતે નરેન્દ્ર મોદી અને અડવાણી આ બે જૂથની આખી માથાકૂટ હતી, લડાઈ હતી. એ વખતે અચાનક છેલ્લા 15 દિવસ પહેલાં જસુ બારડને ટિકિટ મળે છે, તો ખબર તો પડે આપણને શું કામ મળે છે, અને જસુભાઈની પોતાની તાકાત. એટલે ત્યારે મેં 9:30 વાગે અહીંયા જ, ત્યારે અહીંયા જ કાઉન્ટિંગ થતું હતું જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં, મેં 9:30 વાગે એવું કીધું હતું કે જસુ બારડ જીતે છે. આના samachar મોટા હતા, કારણ કે ભાવનાબેન ચીખલિયા હારતા હતા, અપસેટ જેને કહીએ આપણે. ત્યારે જસુભાઈનો મને ફોન આવ્યો કે દિનેશ બહુ વહેલું નથી. ઇવન મારી ચેનલમાં ત્યારે હું ઈટીવી ગુજરાતીનો રિપોર્ટર હતો 2003-4માં, ચેનલમાં પણ એ લોકોને સ્વાભાવિક હતું કે આપણે 9:30 કઈ રીતે કહીશું કે જીતી જશે.
હા,
મેં કીધું જીતે છે.
આજે પણ તમે કહ્યું કે જીતે છે નવમા રાઉન્ડના અંતે, પરંતુ એ જ રિઝલ્ટ આવ્યું.
હા, ત્યારે જસુભાઈ મને કે દિનેશ, મેં કીધું તમે ત્યારે 9:30 વાગે એન્ટ્રી લે છે 10 વાગ્યાની આસપાસ કેમ્પસમાં, અને હું સાચો પડ્યો હતો. એમ આ જ કેમ્પસમાં મેં ફરીવાર એવું કીધું કે gopal italia જીતે છે, તો આખી ભવિષ્યવાણી કહેવાય નહીં અને આગાહી ન કહેવાય, પણ તમે રાજકીય ગતિવિધિને જો નજીકથી જોતા હોય, તમારી ચેનલનું નામ સ્વરાજ છે, તો લોકોને સ્વરાજ ગમે છે હંમેશા. તો visavadar ની પ્રજાને એવું લાગતું હતું કે આપણો નેતા એવો હોવો જોઈએ કે જે સ્વરાજની વાતો કરે, એટલે મેં કીધું.
બિલકુલ, જે તમે જે વાત કહી તો સાચી જ પડી છે, પરંતુ જે સૌથી મહત્વનો મુદ્દો હવે રહ્યો છે જયેશ રાદડિયા, કે જેમને પ્રભારી બનાવવામાં આવ્યા, ભાજપની કમાન ત્યાં સોંપવામાં આવી, આ બધાની વચ્ચે હવે તેમની પણ અહીંયા જવાબદારી હતી, પરંતુ તે ક્યાંક પૂરી નથી થઈ અને કિરીટ પટેલ હાર્યા છે.
જયેશ રાદડિયાને કંઈ નુકસાન નથી, એટલા માટે કે લોકોએ જયેશ રાદડિયાને નથી હરાવ્યા. એમને નક્કી જ કર્યું હતું કે અમારે કિરીટ પટેલને હરાવવા છે. એ પછી વચ્ચે બહુ નજીકના લોકો આવે, સગો ભાઈ આવે તો હરાવવાનો હતો. એટલે જયેશ રાદડિયાને આપણે એવું નહીં કહી શકીએ કે એના કારણે જયેશ રાદડિયાના કદમાં ફરક પડશે, કારણ કે જયેશ રાદડિયા એક જુદો નેતા છે. એ છે ને ભાજપમાં એક એવો નેતા છે કે જરૂર લાગે તો એ કદાચ આંદોલન કરી શકે એ હજુ, કારણ કે વિઠ્ઠલ રાદડિયાના દીકરા છે. એટલે જયેશભાઈને જો મીડિયા લખશે, બોલશે, ભાજપવાળા એવું માનશે, પણ ભાજપને રિયાલિટી તો ખબર હોય ને, એમને એ પણ ખબર હોય કે જયેશભાઈ કે ગમે તે નરેન્દ્ર, ટૂંકમાં સીઆર પાટીલ આવત તોય ના મેળાવે, કારણ કે લોકોએ નક્કી કર્યું હતું કે અમારે કિરીટભાઈને હરાવવાના છે.
હા,
કોને જીતાડવા એ પછીની વાત હતી. રીબડિયા હોત તો ફાઇટ જુદી હતી, પણ અહીંયા તો ક્લિયર થઈ ગયું હતું કિરીટ પટેલ આવે છે ત્યારે એને હરાવવાના છે. એટલે જયેશભાઈની અંગત ટૂંકમાં એમનો મને લાગે છે કે એમને દોષનો ટોપલો એમના શિરે નહીં, એમનું ઠીકરું નહીં ફોડવામાં આવે અને એમને બહુ ફરક નથી પડવાનો, કારણ કે અહીંયા લોકોએ કિરીટભાઈને હરાવ્યા છે અને ગોપાલભાઈને જીતાડ્યા છે. એટલે ગોપાલભાઈ જીત્યા એના કરતાં પહેલાં એવું કહેવું પડશે કિરીટભાઈને હરાવ્યા છે.
બિલકુલ. કિરીટ પટેલને ભાજપે ટિકિટ આપી ક્યાંક ભૂલ કર્યું એવું લાગે છે, કારણ કે હર્ષદ રીબડિયા ઓપ્શન હતો, ભૂપત ભાયાણી ઓપ્શન હતો, કઈ રીતે?
કિરીટભાઈને ટિકિટ આપી એ જ સૌથી મોટી ભૂલ હતી એમની, કારણ કે તમને જો ખ્યાલ હોય તો ક્ષત્રિય આંદોલન વખતે ક્ષત્રિયો એવું કહ્યું હતું કે રૂપાલાજી સામે વાંધો છે, એમના પરિવારના કોઈ પણ સભ્ય સામે એમને વાંધો નથી. પણ એક જુદા સમીકરણો હતા એટલે એનાથી કંઈ રૂપાલા હારી ન ગયા, કારણ કે ત્યાં પાટીદાર અને ક્ષત્રિયવાળો મામલો હતો. એટલે ક્ષત્રિય અને પાટીદારની વોર થાય એટલે જે બાકીની જ્ઞાતિ છે એ ક્ષત્રિયને જ સપોર્ટ કરે એવું માની ન લેવાય. અહીંયા પરિસ્થિતિ જુદી છે. અહીંયા gopal italia પણ પાટીદાર હતા અને કિરીટ પટેલ પણ પાટીદાર છે, એટલે જ્ઞાતિવાદનો મુદ્દો અહીંયા રહેતો નહોતો. હવે જ્ઞાતિવાદનો મુદ્દો અહીંયા ન રહેતો, તમારે શું ધ્યાન રાખવાનું છે? તમારે ધ્યાન એ રાખવાનું છે કે ઉમેદવારની પસંદગી અગત્યની છે.
હા,
હું તો ત્યાં સુધી માનું છું કે બહુ સામાન્ય કદાચ કાર્યકરને ટિકિટ આપી હોત ને લોકલ અહીંના, તો પણ ગોપાલભાઈને તકલીફ પડે.
બિલકુલ.
એટલે કિરીટભાઈને ટિકિટ આપવી ને એ જ મને લાગે છે ગોપાલભાઈની જીતની શરૂઆત થઈ ગઈ.
છેલ્લો પ્રશ્ન કે 2027માં આપ માટે આ કેટલું ફાયદાકારક રહેશે અને આગામી gujarat માટે આપ માટે કેવા દિવસો આવશે?
કોઈ પણ ચૂંટણીના પરિણામથી આપણે એવું નક્કી ન કરી શકીએ કે હવે ભાજપ બિલકુલ અહીંયા ખતમ થઈ જશે, કારણ કે gujarat તો પ્રયોગશાળા છે અને gujarat ગઢ છે.
વિપક્ષ નું એવું કોન્ફિડન્સથી કહી શકું અત્યારે કે એક વિપક્ષ જબરજસ્ત મળશે gujaratને. અને 2027માં કોંગ્રેસ મને લાગે છે કે જો અત્યારથી મહેનત કરશે તો ઠીક છે, બાકી જેમ આ વખતે એમના ઉમેદવાર વ્યક્તિગત સારા હોઈ શકે લોકો માટે, નીતિનભાઈ સાથે લોકોને વાંધો ન હોય, પણ કોંગ્રેસની જે નિષ્ક્રિયતા હતી ને એને લઈને gujarat જોઈ છે નિષ્ક્રિયતા. એટલે એવું પણ બને કે હવે કોંગ્રેસનો જે વિકલ્પ છે ને એ એમને મળી ગયો છે અને 2027માં સત્તામાં આવશે નહીં આવે પછીની વાત છે, કારણ કે સંગઠન જોઈએ, તમે એમને ન જીતી શકો.
હા હા,
અને જ્યાં સુધી નરેન્દ્રભાઈ મોદીની હયાતી છે અને જ્યાં સુધી હિન્દુત્વનો એક મુદ્દો જીવતો છે ત્યાં સુધી અહીંયા ભાજપને તમે બહુ ઝડપથી નુકસાન ના કરી શકો અને સંગઠન મજબૂત છે એમનું, અને દરેક ચૂંટણી સંગઠનથી જીતાય.
મુદ્દો છે. હા.
હવે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે કોઈ એવું માનતું હોય ને કે ગોપાલભાઈ જીત્યા છે તો એવું પણ નથી, કારણ કે લોકોએ નક્કી કર્યું કે અમને તમારા પ્રત્યે લાગણી છે, અમારે તમને જીતાડવા છે, પણ જીતવા માટે જે કંઈ તમારે બીજું કંઈ કરવું પડે એ કરવું પડે તો જ જીતાય ને.
હમ. હા.
તમને ભગવાનના આશીર્વાદ મળે ક્યારેક તમે મહેનત કરો તો, તમે પ્રોપર રણનીતિ ઘડો તો તમને મળે.
મહેનત. હા
તો ગોપાલભાઈ અને એમની ટીમે બહુ નાનામાં નાનું ધ્યાન રાખ્યું છે. તમે જો અપક્ષ ઉમેદવારો એ લોકોએ એ ઊભા રાખ્યા, એ કોના લોકો હતા?
હા
એમના જ હતા.
હા,
અપક્ષ ઉમેદવારો કેમ રાખ્યા હતા વધારે? કારણ કે અપક્ષ ઉમેદવારો વધારે હોય તો એના જે એજન્ટ હોય ને એની સંખ્યા વધી જાય.
વધી જાય.
એટલે એજન્ટ જ્યારે અંદર બેસે, મતગણતરી જ્યાં થતી હોય ત્યાં, તો તમે સોરી વોટિંગ થતું હોય ત્યારે તમે એકાદ એજન્ટને ફોડી શકો, બેને ફોડી શકો, પણ 4થી 5 એજન્ટ હોય તો તમે શું કરો?
હા, ના, અહીંયા 16 હતા.
હા, એટલે રણનીતિ પણ એટલી જ કામ કરે છે.
હમ.
એટલે માત્ર લોકોની ભાવનાથી, પ્રજાની ભાવનાથી ચૂંટણી જીતાય પણ નહીં. અને ચૂંટણી જો લોકોએ જ કીધું કે અમારે તમને જીતાડવા છે, પણ જીતવા માટે તમારે તો મહેનત કરવી પડે ને, તો એ ગોપાલ ઇટાલિયાની ટીમે અદ્ભુત મહેનત કરી છે.
જે કર્યું
એટલે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીએ નક્કી કરવું પડશે કે ગોપાલ ઇટાલિયાની જીતથી એક માહોલ બનશે gujaratમાં, પણ એનો ફાયદો લેવા માટે gopal italia જેવા જ, પ્રવીણ રામ જેવા જ અને બાકીના જે નામ નથી લઈ શકતો, નાનામાં નાનો જે કાર્યકર visavadarમાં દોડ્યો છે, એવી ટીમ હશે તો જ જીતાશે.
જી.
કારણ કે અલ્ટિમેટલી તો તમારે રણનીતિને એનાથી જીતાય છે. એટલે મહેનત તો છે, એટલે તમે એવું કહી ના શકો કે આમ આદમી પાર્ટીની ઘણી બધી, પણ વિધાનસભામાં ચૈતર વસાવાને એક સાથી મળ્યો છે.
પાંચ પાંડવો થઈ ગયા છે હવે વિધાનસભા.
અને પણ જે પેલું અવાજ ઉઠાવવાની વાત હતી ને, એટલે gopal italia જે અવાજ ઉઠાવશે વિધાનસભામાં એની ગુંજ આખા gujaratમાં સંભળાશે.
જી, ચોક્કસ. ખૂબ ખૂબ આભાર Dineshbhai જોડાયા.
Thank you, thank you.
એટલે દિનેશભાઈએ પહેલાં જ કહી દીધું હતું કે 9 રાઉન્ડના અંતે કે 20,000 જેવી લીડથી જીતશે. 17,500ની લીડ જે છે તે ગોપાલ ઇટાલિયાને મળી છે, પરંતુ આવનાર દિવસોની gujaratની રાજનીતિમાં પણ આનાથી શું ફરક પડે છે તે પણ જોવું રહેશે.